આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં મેઘરાજાનો કાળો કહેર જોવા મળવાનો છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાતના અનેક જિલ્લાઓમાં રીતસરનું ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ખાસ જાણી લેજો, ઉત્તરીય ભારતના ક્ષેત્રમાંથી આવી રહેલા નવા વેલ માર્ક લો પ્રેશરની ભયંકર અસરોની સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં નવા નવા સિસ્ટમના દબાણ અને તોફાની પવનના સક્રિય બનતા વરસાદના નવા રાઉન્ડને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં અનેક મકાનો તણાય, પાણીઓની અંદર ગાડીઓ ડૂબે તેવા ભારેથી જળબંબાકાર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર બારથી લઈને ચૌદ ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતના વિસ્તાર ઉપર એક સાથે ત્રણ ત્રણ ભયંકર સિસ્ટમની અસરો વધતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આવી રહેલું વેલમાર્ક લો પ્રેશર ગુજરાત ઉપર ટકરાતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે નવા અપર સર્ક્યુલેશન એરિયાના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ગુજરાતમાં સક્રિય બની રહેલા મોન્સૂન સ્ટ્રફ અને નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ભયંકર ઘેરાવાને લઈને ગુજરાતમાં આવનારી ત્રણ કલાકમાં મેઘરાજા ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતા હોય, આકાશ પાતાળ એક કરતા હોય તેમ ગુજરાતની અંદર આભ ફાટવાને લઈને રીતસરની મોટી ચેતવણી ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, મધ્ય ગુજરાતના અનેક ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારમાં, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની તાજી માહિતી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની સાથે સાબેલાધાર વરસાદની એન્ટ્રી ગુજરાતમાં જોવા મળવાની છે. બદલાઈ રહેલા હવામાનની સાથે અત્યારે ઉત્તરીય ભારતના ક્ષેત્ર, જેમાં પણ ખાસ કરીને નવી દિલ્હીના વિસ્તારથી લાહોરના ક્ષેત્રમાં, ગ્વાલિયર, અલ્હાબાદ, જોધપુરના વિસ્તારથી ગુજરાતના એકે એક ક્ષેત્ર ઉપર બની રહેલી ભયંકર સિસ્ટમોની અસરોની સાથે મુંબઈ, બેંગલુરુ, નાગપુર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાતના વિસ્તારોની અંદર આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર તોફાની પવનોની સાથે ભયંકર વરસાદની રીતસરની ચેતવણી સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ વિઝિબિલિટીના ઘેરાવા પણ જોઈ શકો છો. અત્યારે ઉત્તર ભારતના વિસ્તારમાંથી આવતો ભેજયુક્ત પવન સીધો જ ગુજરાત સાથે ટકરાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયાની અંદર બની રહેલી નવી નવી લો પ્રેશર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને હવાના હળવા દબાણ અત્યારે દિશાઓ પલટાતી હોય તેમ અત્યારે અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત તોફાની અને નવી નવી સિસ્ટમની અસર ગુજરાત ઉપર પોતાની તીવ્ર ભયંકર સિસ્ટમનું દબાણ દર્શાવતી જોવા મળી રહ્યું છે. અત્યારે દક્ષિણીય ભારતના ક્ષેત્રોની અંદર હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ આ સિસ્ટમો મજબૂત બની રહી છે તેમ તેમ મુંબઈના તટીય ક્ષેત્રથી લઈને હવે ગુજરાતના વિસ્તારો તરફ ચોમાસાનું ભયંકર જોર આગળ વધતું જોવા મળી રહ્યું છે. જો આપણે પાછલા ચોવીસ કલાકની માહિતી મેળવીએ તો પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર એકસો ને ચોત્રીસ તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસેલો જોવા મળ્યો છે. અનેક વિસ્તારોની અંદર ગુજરાતમાં બે ઇંચથી લઈને નવ ઇંચ કરતાં વધુ વરસાદ પડતા ગુજરાતના રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જેમ જેમ હવામાનને વાતાવરણ બદલાઈ રહ્યું છે તેમ તેમ હવામાન શાસ્ત્રીઓની નવી નવી આગાહી પ્રમાણે ગુજરાતના વરસાદના મોડલમાં સતત બદલાવ આવતા જોવા મળી રહ્યો છે. અને હવે ગુજરાતમાં સક્રિય બનતો વરસાદનો આ બીજો રાઉન્ડ સંપૂર્ણ ગુજરાતને ગમરોળવા માટે આગળ વધતો જોવા મળી રહ્યો છે. હાલ ગુજરાતની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ચાલી રહ્યું છે અને ફાલ્ગુની નક્ષત્રની અંદર રાજ્યની અંદર ગુજરાતનો દરિયો બેકાબુ બનતો હોય તેમ દરિયાઈ કાંઠાની અંદર, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે ભયંકર કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. અનેક ક્ષેત્રની અંદર આવી રહેલા તોફાની પવનોની તીવ્રતાની સાથે દરિયો બેકાબુ બનતો હોય તેમ ગુજરાતની અંદર આઠથી નવ ફૂટ ઊંચા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભયંકર મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. તકેદારીના ભાગરૂપે ગુજરાતના તમામ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં માછીમારોને આગામી ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની સૂચનાઓ આપવામાં આવી રહી છે. તો આપણે લાઈવ માહિતી મેળવીશું કે ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર, કયા કયા જિલ્લાની અંદર વરસાદ વરસવા અંગે શું નવી આગાહી કરવામાં આવી રહી છે.
કયા કયા વિસ્તારોની અંદર હવેથી ગુજરાતમાં ભયંકર વીજળી સક્રિય બનતી નવી નવી સિસ્ટમની અસરના કારણે ભયંકર મેઘગર્જના, જેમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેની જિલ્લાઓને લઈને આપણે લાઈવ માહિતી મેળવીએ. રોજ ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળવાનું છે. મધ્ય ભારતના વિસ્તાર અને મહારાષ્ટ્રથી લઈને મુંબઈના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના જિલ્લામાં, મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકતી હોય તેમ આગામી કલાકની અંદર, જેમાં પણ ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકની અંદર રીતસરનું ગુજરાતમાં તોફાન તબાહી મચાવતું હોય તેમ રાજ્યની અંદર નવથી લઈને બાર ઇંચ સુધીના ભારે વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર સક્રિય બનેલો વરસાદનો બીજો અને તોફાની ભયંકર અને આ ખુખાર નવો રાઉન્ડ આવનારી ગુજરાતમાં છ તારીખ સુધી અનેક વિસ્તારોમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે, જેમાં પણ ખાસ તારીખો લખી રાખજો. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાત રાજ્યની અંદર તમે અત્યારે લાઈવ જોઈ શકો છો તે રીતે આવનારી ત્રણ તારીખની અંદરથી ગુજરાતમાં અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે. ત્રણ તારીખના રોજ, ચાર તારીખના રોજ, પાંચ તારીખ અને છ તારીખના રોજ ગુજરાતની અંદર અતિ ભયંકરથી લઈને અતિ તોફાની વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હવેથી વરસાદના નવા રાઉન્ડનું તીવ્ર જોર ને તીવ્ર દબાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. તમે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર જોઈ શકો છો. ભારતીય હવામાન વિભાગ દ્વારા આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવા અંગે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર હવે તોફાની વીજળી પડતી હોય તેમ ભયંકર ગાજવીજ અને તોફાની પવનોની સાથે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળી પડવાની પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. તેની સાથે સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર તમે પવનની ઝડપ પણ જોઈ શકો છો, જેમાં ગુજરાતમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવેથી પવનની અવર જવર ગુજરાતમાં વધતી જોવા મળવાની છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર વરસાદનો ભયંકર ખતરો ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છના વિસ્તાર ઉપર પણ વરસાદનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે.
આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનો આ નવો રાઉન્ડ તોફાની તબાહી મચાવતો જોવા મળવાનો છે. આપણે જિલ્લાઓને લઈને લાઈવ માહિતી મેળવીએ તો આવનારી કલાકોની અંદર ગુજરાતની અંદર બે પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં છૂટાછવાયા વિસ્તારની અંદર અતિ ભારે વરસાદને લઈને ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને અનેક જિલ્લાઓની અંદર ગુજરાતમાં ભારે વરસાદ ખાબકવાને લઈને આ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકમાં મેઘરાજાનું તોફાન ગુજરાતમાં વધતું હોય તેમ ત્રણ જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેમાં મહીસાગરના ક્ષેત્રથી લઈને પંચમહાલ અને દાહોદના મધ્ય ગુજરાતના આ ત્રણેય ત્રણ જિલ્લાઓની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે રીતસરનું મેઘ તાંડવ ગુજરાતમાં વરસી રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આ ત્રણે ત્રણ જિલ્લાની અંદર ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં દાહોદ, મહીસાગર અને પંચમહાલના વિસ્તારમાં અનેક જગ્યાઓ પર અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે. તે ઉપરાંત દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ છૂટાછવાયા ક્ષેત્રમાં ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચના ક્ષેત્રથી નર્મદા, તાપીના વિસ્તારથી સુરત, નવસારીના ક્ષેત્રથી ડાંગ અને વલસાડના વિસ્તારો પર અત્યારે જળબંબાકાર વરસાદ વરસતો હોય તેમ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત અહેમદાબાદના જિલ્લાથી લઈને આણંદના વિસ્તારમાં, વડોદરાના ક્ષેત્રથી છોટા ઉદેપુરના ક્ષેત્રની અંદર, ખેડાના વિસ્તારની અંદર પણ ભારે વરસાદને લઈને અત્યારે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા વધવાની સાથે વરસાદનો ભયંકર ખતરો આ સંપૂર્ણ વિસ્તારમાં ખેદાન મેદાન મચાવતો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના ક્ષેત્રમાં અમરેલીથી રાજકોટના વિસ્તારની અંદર મેઘરાજાનું તાંડવ વધતું હોય તેમ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. કચ્છના અનેક વિસ્તારોની અંદર પણ તોફાની પવનો અને ગુજરાતમાં છવાઈ રહેલા કાળા ડિબાંગ વાદળોની વચ્ચે વરસાદનું ઝુંડ ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રની અંદર પણ ભારે વરસાદ વરસાવવાને લઈને અત્યારે શક્યતા દર્શાવવામાં આવી છે. પાટણ અને બનાસકાંઠાના જિલ્લાની અંદર પણ વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આવનારી છ તારીખ સુધી અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.
પાંચ દિવસ માટે ગુજરાત વાસીઓ બિસ્તરા પોટલા બાંધી લેજો. ગાજવીજ સાથે ભારેથી લઈને અતિભારે વરસાદની કરવામાં આવી છે આગાહી. ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. એક સાથે બે બે વરસાદીય સિસ્ટમ સક્રિય થવાના કારણે અનેક રોડ રસ્તા ઉપર ભયંકર પાણી પાણીના દ્રશ્યો જોવા મળવાના છે. ગુજરાતની આસપાસ બે વરસાદીય સિસ્ટમો એક્ટિવ જોવા મળી છે, જેના કારણે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે. જેમાં પણ દક્ષિણ પૂર્વ મધ્યપ્રદેશ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોનસૂન સ્ટ્રફ બંનેનું નિર્માણ થતું જોવા મળી રહ્યું છે, જે બિકાનેરના વિસ્તાર ઉપરથી પસાર થઈ રહ્યું છે. આ ઉપરાંત નોર્થ કોકણના વિસ્તાર ઉપર અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આ સ્થિતિ આગામી સાત દિવસ સુધી રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હજી પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે ભારેથી અતિ ભયંકર વરસાદ પડતો જોવા મળવાનો છે. મધ્ય અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હજી પણ ધમાકેદાર વરસાદની એન્ટ્રી જોવા મળવાની છે. અહેમદાબાદ અને ગાંધીનગરના ક્ષેત્રોની અંદર પણ સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમની ભયંકર અસરોને લઈને દરિયો બનતો હોય બેકાબુ તેમ રાજ્યની અંદર સાબેલાધાર વરસાદ વરસવાને લઈને નવી નકોરને તાજી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતવાસીઓને હજુ પણ સાવધાન રહેવાની જરૂર છે. આગામી સાત દિવસની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી શકે છે. મધ્ય અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે છે. અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા અનેક વિસ્તારમાં વરસાદ તૂટી પડતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. સાથે સાથે સામાન્ય વરસાદ જ નહીં પરંતુ ગુજરાતમાં તોફાની વરસાદ વરસશે અને જેમાં પણ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ જેવા ભયંકર પવન ફૂંકાવાની શક્યતા પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ કડક સૂચના દર્શાવવામાં આવી છે. અનેક વિસ્તારની અંદર નદી નાળા છલકાઈ રહ્યા છે. રોડ રસ્તા ઉપર પાણીનો ભયંકર ગરકાવ જોવા મળ્યો છે. સાથે સાથે ત્રણ સપ્ટેમ્બર સુધી માછીમારોને દરિયો ન ખેડવા જવાની પણ તાજી સૂચના આપવામાં આવી છે. અહેમદાબાદ હવામાન વિભાગના કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે ગુજરાતમાં આજે અતિભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પાડોશી રાજ્ય રાજસ્થાન ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે, જેની અસર હવેથી ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાની છે. ગુજરાતની આસપાસ બે વરસાદીય સિસ્ટમ સક્રિય હોવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. આવનારી ત્રણ સપ્ટેમ્બર સુધી દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. દરિયો બેકાબુ બનતો હોય તેમ દરિયાની અંદર અત્યારે આઠ થી નવ ફૂટ ઊંચા મોજા દરિયાની અંદર ઉછળતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, અનેક જિલ્લાઓની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે સક્રિય બનતી નવી ખુખાર અને મજબૂત સિસ્ટમોની અસરોની સાથે ભારે વરસાદને લઈને મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ જાણી લેજો કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો ગુજરાતની અંદર આજે અતિ ભયંકર વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે, જેમાં પણ અનેક વિસ્તારની અંદર આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદના વિસ્તારની અંદર ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અનેક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવાની સાથે સાથે અતિ ભયંકર વરસાદનું દબાણ વધી રહ્યું છે. આ ઉપરાંત ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની સાથે ભિન્ન ભિન્ન ક્ષેત્ર ઉપર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના ક્ષેત્રથી મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી પોરબંદરના વિસ્તારોને બાકાત રખાયા છે. તે ઉપરાંત તમામ ક્ષેત્રની અંદર ગુજરાતમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ નવી નવી સિસ્ટમો આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતના અનેક ક્ષેત્રોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે રીતસરનો ગુજરાતમાં ખતરો ટોળાતો હોય તેમ આજથી લઈને ગુજરાતમાં આવનારી ત્રણ તારીખ સુધી ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે અને ત્રણ તારીખથી આવનારી છ તારીખ વચ્ચે ગુજરાતમાં ભયંકર આભ ફાટતું હોય તેવા તોફાની વરસાદને લઈને ગુજરાત માટે મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. તમે લાઈવ સિસ્ટમનો ઘેરાવો પણ જોઈ શકો છો. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમનું ભયંકરથી લઈને અતિ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. એક તરફ બંગાળની ખાડી, બીજી બાજુ ઉત્તરીય ભારતના વિસ્તાર અને ત્રીજી તરફ અરબ સાગરમાંથી આગળ વધતી સિસ્ટમની અસરને લઈને ત્રણેય દિશાઓમાંથી હવે ગુજરાતના વિસ્તારો ઉપર ભારે વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ નવી નવી સિસ્ટમો સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારમાં પલટાવ સાથે અહેમદાબાદના જિલ્લામાં મહેમદાબાદના ક્ષેત્રથી ધોળકા, તારાપુરના વિસ્તારથી આણંદ ક્ષેત્રમાં, ડાકોરના વિસ્તારથી કપડવંજ, બાલાસિનોરના વિસ્તારથી ગોધરા, પીપલોદના વિસ્તારથી ચાંપાનેરના ક્ષેત્રની અંદર મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળી રહ્યું છે. વડોદરાના ક્ષેત્રથી લઈને રાજ્ય ઉપર બોડેલી, છોટા ઉદેપુરના વિસ્તારથી દાહોદના વિસ્તાર ઉપર મેઘરાજાની તોફાની ઇનિંગ શરૂ થતી જોવા મળી રહી છે.
જેમ જેમ નક્ષત્ર બદલાઈ રહ્યું છે તેમ તેમ રાજ્યની અંદર વરસાદનું તીવ્ર સંકટ અને વરસાદનો ભયંકર ખતરો અત્યારે ગુજરાત ઉપર પોતાની અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. અત્યારે મધ્ય ગુજરાતના ક્ષેત્રમાંથી પસાર થઈ રહેલી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનની અસરને લઈને ગુજરાતની અંદર દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ક્ષેત્ર ઉપર વરસાદનો ભયંકર ખતરો આ સંપૂર્ણ વિસ્તાર ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. જો આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ ધંધુકાના ક્ષેત્રથી રાણપુર, લીંબડીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, થાનના વિસ્તારથી ચોટીલા, વાંકાનેરના વિસ્તારથી નળ સરોવરના ક્ષેત્રની અંદર, તે ઉપરાંત રાજ્યની અંદર ધાંગધ્રાના ક્ષેત્રથી હાલવડ, મોરબીના વિસ્તારથી માવિયા, નવલખીના ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવવાની સાથે ધ્રોલ ક્ષેત્રમાં જામનગર, લાલપુર, ખંભાળિયાથી કાલાવડના વિસ્તારમાં, રાજકોટના વિસ્તારથી લઈને જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ ગોંડલ, જેતપુર, ઉપલેટા, કુતિયાણા, ભાણવડના વિસ્તારમાં, ખંભાળિયાના ક્ષેત્રથી લઈને ચીખલીના વિસ્તારમાં, પોરબંદરના વિસ્તારથી ગુજરાત રાજ્યની અંદર ભાટિયા, દેવભૂમિ, દ્વારકા, ઓખા બંદરની અંદર પણ ભયંકર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ભાવનગરના ક્ષેત્રથી ખડસલિયા, તળાજા, પાલીતાણા, સોનગઢ, કુંડલાથી અમરેલી, બગસરાથી ધારીના ક્ષેત્રની અંદર અને દરિયાઈ કાંઠાની અંદર મહુવા, રાજુલા, ઉના, કોડીનાર, વેરાવળના વિસ્તાર ઉપર પણ ભયંકર મેઘતાંડવનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ અત્યારે વરસાદનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જો દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રોની અંદર માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર પણ અત્યારે ઘોર અંધારપટની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. જેમાં પણ રાજ્યની અંદર વાપીના ક્ષેત્રથી લઈને જેમ જેમ પલટાવ આવી રહ્યા છે તેમ તેમ વલસાડના ક્ષેત્રમાં બિલીમોરાના વિસ્તારથી વનસાડા, આહવા, સાપુતારાના વિસ્તાર ઉપર મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. સુરતના ક્ષેત્રથી બારડોલીની વ્યારાના વિસ્તારથી નવસારીના વિસ્તાર ઉપર અત્યારે આંધી, તુફાન, વંટોળ જેવા તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રથી દહેજના પંથકોની અંદર, સિનોરના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર કરજણ, જાંબુસરના વિસ્તારથી ડભોઈના વિસ્તાર ઉપર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અને નવું નવું જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ અત્યારે નવી નવી સક્રિય બનતી લો પ્રેશર વેલ માર્કના મજબૂત ઘેરાવા ઉત્તર ગુજરાતના વિસ્તારમાં પોતાની હળવોથી લઈને ભયંકર અસરો દર્શાવતા હોય તેમ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારની અંદર પોતાનું જોર દર્શાવી રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને આ સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ હવેથી ખતરો વધતો જોવા મળી રહ્યો છે.
કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા અને સક્રિય બની રહેલા વીજળીના ભયંકર ચમકારાની સાથે ગુજરાતની અંદર સંપૂર્ણ ક્ષેત્રમાં તોફાની પવનોની તીવ્રતા અને બદલાઈ રહેલા વરસાદના મોડલને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આગામી સાત દિવસ સુધી હજી પણ કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં મેઘરાજાએ તબાહી મચાવી હોય તેમ એકસો ને ચોત્રીસ તાલુકાની અંદર ભારે વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસી રહ્યો છે. અહેમદાબાદના વિસ્તારથી ગાંધીનગરના ક્ષેત્રની અંદર અત્યારે તોફાની વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. મોન્સૂન સ્ટ્રફ અને બે સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી મજબૂત સિસ્ટમ સક્રિય બનતી હોવાના કારણે ગુજરાતના અનેક વિસ્તારની અંદર સાબેલાધાર વરસાદ વરસતો જોવા મળ્યો છે. જેમાં પણ પાછલા છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યની અંદર એકસો ને ચોત્રીસ તાલુકાની અંદર ભારે વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. જેમાં પણ સૌથી વધુ પંચમહાલની અંદર હાલોલની અંદર નવ પોઈન્ટ ચોર્યાસી એટલે કે દસ ઇંચ સુધીનો ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આણંદની અંદર, ઉમરેઠની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે. મહીસાગરની અંદર, કંડાળાની અંદર પણ સાડા ચાર ઇંચ સુધીનો વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. સંતરામપુરાની અંદર પણ અત્યારે સાડા ચાર ઇંચ જેવો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. અને શહેરી વિસ્તારોની અંદર પણ ચાર ઇંચ કરતા ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર ગુજરાતની અંદર ઈડર, નેત્રંગના વિસ્તારથી બોરસદના વિસ્તારની અંદર બે, ત્રણ અને ચાર ઇંચ સુધીના ભયંકર વરસાદને લઈને અનેક જગ્યા ઉપર પાણી ફરી વળતા હોય તેમ ગુજરાતમાં પાછલા ચોવીસ કલાકની અંદર મેઘરાજાનું તાંડવ વરસ્યું હોય તેમ એકસો ને ચોત્રીસ તાલુકામાં જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસેલો જોવા મળી રહ્યો છે.